મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઉત્તર ગુજરાતના સૌથી મોટા નિઃશુલ્ક સંકુલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનું ભોજન અલકાબેન પરસોત્તમભાઈ જોશી સિરવાડાવાળા, મહિલા મોરચાના દિયોદર તાલુકાના ભાજપના પ્રમુખશ્રી, એમના તરફથી એમના ચિરંજીવી દીકરા મનીષના જન્મદિવસ નિમિત્તે આપવામાં આવે છે. તો મિત્રો, તમને આજનું ભોજન અમે બતાવીએ. ભોજનના દાતાશ્રી છે અલકાબેન પરસોત્તમભાઈ જોશી, પ્રમુખ શ્રી, મહિલા મોરચા, દિયોદર તાલુકા ભાજપ. દાતાશ્રીનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને મિત્રો, આ ચેનલમાં નવા હો તો અમારા વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. આજના ભોજનમાં મોહનથાળ છે, દૂધ પાક છે, ખીચડી, શાક છે બટાકાનું, ડુંગળીનું અને સાથે ખમણ પણ છે. તો દાતાશ્રીનો ખૂબ ખૂબ ધન્યવાદ.
માનવ સેવા ધર્મ મોટો, રામ નામમાં મસ્ત રહો. માનવ સેવા ધર્મ મોટો, રામ નામમાં મસ્ત રહો. ડાડો મેકરણ એમ કહે, નામ કહો.
મિત્રો, આજનું ભોજન જોશી અલકાબેન પરસોત્તમભાઈના સુપુત્ર એવા મનીષભાઈના જન્મદિવસ નિમિત્તે અલકાબેન પરસોત્તમભાઈ તરફથી આપવામાં આવે છે આજનું સાંજનું ભોજન. મોહનથાળ છે, ખીચડી છે, શાક છે, સાથે ખમણ છે અને દૂધ પાક પણ છે.